તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂક્યો છે, ત્યારે નવેમ્બર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીયોને દેશમાં જ લગ્ન કરવાના સ્થળો પર જઈ પ્રસંગ ઉજવવાની ભલામણ કરી હતી. આવા જ વિષય લઈ વેડિંગ ડેસ્ટિનેશન પર ગુજરાતના સૌથી જૂના અને લોકપ્રિય મેગેઝિન ચિત્રલેખાએ ખાસ કવર સ્ટોરી છાપી છે, જેમાં જુદા જુદા ડેસ્ટિનેશન સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેને ખૂબ મહત્વ આપે છે તેમાંનું એક સ્થળ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાંના પ્રવેગ લિમિટેડના ટેન્ટ સિટીનો ડેસ્ટિનેશન વેડિંગ તરીકે કઈ રીતે ઉપયોગ થાય છે તેનો વિગતવાર અહેવાલ પ્રસિદ્ધ થયો છે. ચિત્રલેખા જેવા માતબર મેગેઝિને દરેક ડેસ્ટિનેશનની સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નર્મદા ટેન્ટ સિટીની વિશિષ્ટ સવલતો અંગે તેમજ વેડિંગ સિવાયના સમયે ત્યાં ફરવાલાયક સ્થળોની પણ વિગતો આપી છે.